રાજ્યમાં આજે 122 તાલુકાઓમાં વરસ્યો વરસાદ. સૌથી વધુ સુરત શહેરમાં 8.75 ઇંચ તો 14 તાલુકાઓમાં 2 ઇંચથી વધુ વરસાદ. અવિરત વરસાદથી રાજ્યના 207 જળાશયોમાં 46% જળસંગ્રહ. 10 ડેમો હાઈ એલર્ટ પર તો 29 જળાશયો એલર્ટ પર. શક્તિસિંહ ગોહિલનું કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ પદેથી રાજીનામું. કાર્યકારી અધ્યક્ષ તરીકે શૈલેષ પરમારને સોંપાઈ જવાબદારી.
અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પ્રેસિડેન્ટને મારું રાજીનામું મોકલી આપ્યું છે કે પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો હું સ્વીકાર કરું છું.
પેટાચૂંટણીના પરિણામ બાદ અરવિંદ કેજરીવાલના કોંગ્રેસ પર ગંભીર આરોપ. ભાજપ સાથે કોંગ્રેસ કરે છે સેટિંગ.
कांग्रेस और बीजेपी मिलके लड़े. अब कांग्रेस का स्टेटस सभी राज्यों के अंदर एक ही रह गया है, बीजेपी के हाथ की कठपुतली बनके बीजेपी को जिताने की कोशिश करना।
મહેસાણામાં પાલવાસણા નજીક ડમ્પરમાં ભીષણ આગ. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન. સદનસીબે કોઈ જાનહાનિ નહીં.